આજે આણંદ જિલ્લાની ત્રણેય નગરપાલિકામાં અંદાજે છોતેર ટકા જેટલું મતદાન થયું. આજે આણંદ જિલ્લાની બોરિયાવી, આંકલાવ અને ઓડ નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ અંદાજે છોતેર ટકા જેટલું મતદાન થયું છે, જેમાં સૌથી વધુ બોરિયાવી નગરપાલિકામાં પંચોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન નોંધાયું છે. જેમાં ત્રણેય નગરપાલિકાના થઈ કુલ સુડતાલીસ હજાર નવસો સિત્તેર મતદારોમાંથી છત્રીસ હજાર છસો ત્રેવીસ મતદાન બોતેર પોઈન્ટ અઢાર ટકા મતદાન થયું છે. ત્રણેય નગરપાલિકામાં સ્થાનિક ઉમેદવારો ઊભા હોવાથી લોકો મતદાન કરવામાં ભારે ઉત્સાહ દેખાતો હતો. ગત ટર્મ કરતાં આ ત્રણેય નગરપાલિકા સરેરાશ મતદાન એક્યાસી પોઈન્ટ દસ ટકા વધુ થયું હતું. મોડી સાંજ સુધી છોતેર ટકા મતદાન નોંધાયું છે. ગત વર્ષ કરતાં પાંચ ટકા ઓછું મતદાન નોંધાયું છે. બોરિયાવી, ઓડ અને આંકલાવ નગરપાલિકામાં સવારના સમયે ધીમી ગતિએ મતદાન ચાલતું હતું, પરંતુ બપોરે લોકો તમામ કામ પતાવીને મતદાન કરવા માટે ઉમટી પડતા મતદાન મથકો પર લાંબી લાંબી કતારો જોવા મળી હતી. ત્રણેય નગરપાલિકામાં થઈને અંદાજે બસો ઓગણીસથી વધુ યુવા મતદારોએ પ્રથમ વખત મતદાન કર્યું હતું, જ્યારે વૃદ્ધોએ પણ મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું. તો બીજી બાજુ રાજકીય પક્ષના નેતાઓ અને આગેવાનો ગામના જુદા જુદા વોર્ડમાં જઈને મતદારોનો મતદાન કરવા માટે મતદાન મથકે મોકલતા જોવા મળ્યા હતા. ખાસ કરીને અપક્ષ ઉમેદવારોએ ઘેર ઘેર ફરીને મતદાન કરાવ્યું હતું. તેમ છતાં ગત ટર્મ કરતાં પાંચ ટકા મતદાન ઓછું થતાં રાજકીય પક્ષો ચિંતા વ્યાપી ગઈ હતી. ગત ટર્મમાં સૌથી વધુ અપક્ષ ત્રણેય પાલિકામાં મેદાન મારી ગયા હતા, ત્યારે મતદાન ઓછું થાય તો કોને ફાયદો થશે તે કહેવું હાલ મુશ્કેલ છે. આંકલાવ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં આજે વરરાજાએ લગ્ન કરવા માટે જાન લઈ જતા પહેલા મતદાન મથકે જઈને મતદાન કર્યું હતું. જાન લઈને નીકળેલા વરરાજાએ પ્રથમ મતદાન કર્યું હતું.